ખેતીવાડી સમિતિ બજાર મહુવા. લાલ ડુંગળીની લાઈવ હરાજી.
સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલો.
બોલજો ભાઈ, બોલવા માંડો.
એક, એક રૂપિયો, ત્રણસો એક થઈ ગયો ભાઈ. બે, ત્રણ, ત્રણસો ત્રણ બોલવું ભાઈ.
ચાર.
ચાર, ચાર રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ બોલો.
હા, એ ખાલી કરી નાખો. એ ખરખું જ આવશે પણ.
છ, છ, સાત, સાત, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, ત્રણસો અગિયાર, ત્રણ વાર કેવો છે? હાલો આ કરી લે. બસો પચીસ રૂપિયા, પચીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, બસો છપ્પન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, છસો ને પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એસી, એકા, બાટા, ચોરા, પંચાસ, સાઠ, એસી, અઠ્યા, નેવાસી, નેવું, નેવાસી, નેવાસી.
ઉભા રહેજો, સારું છે.
બાપુ આ નહીં. પડી જવાનું. ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો બોલવું ભાઈ કોઈને? ત્રણસો, ત્રણસો એક, પાંચ, પાંચ, છ, છ, સાત, દસ રૂપિયા, અગિયાર, અગિયાર, બાર, બાર રૂપિયા, ત્રણસો બાર બોલવું ભાઈ.
કેટલી ઠેલે? એકસો ચોરાસી. કલર ક્યાં આવ્યો છે?
ત્રણસો સોળ, ત્રણસો અઢાર હુઆ. ત્રણ વાર મોરારી. હાલો આગળ લે.
ત્રણસો અઢાર મોરારી. લાઈ વાળા ભાઈ છે. લાઈ આપણે
બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ બોલવું. પચાસ, બાવન, પંચાવન, સાઠ, બસો સિત્તેર. આના નેવાસી કરી નાખું.
હાલો, એક જ છે, આમાં બી ગણવાનો.
બસો નેવાસી રૂપિયા, નેવાસી, નેવાસી રૂપિયા, બસો નેવાસી બોલવું ભાઈ કોઈને?
આમાં બી ભાઈ
બસો નેવાસી, બસો નેવાસી, નેવાસી રૂપિયા, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, બસો પંચાવન, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, બસો નવ્વાણું, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા, એક, બે,
સારું છે ભાઈ, સારું છે.
ભર દિયા, ભર દિયા, ભર દિયા.
ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ બોલવો. છ, છ, સાત, સાત રૂપિયા, ત્રણસો સાત, ત્રણ વાર રાજ. હાલો આગળ લે.
એકસો ને ત્રીસ થયેલા ભાઈ, આમાં બી ગણવાનો.
બસો સિત્તેર, બસો ને સિત્તેર રૂપિયા.
બસો સિત્તેર,
હલો ભાઈ માલપરા.
બસો ને એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસી, સિત્તેર, પંચોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું રૂપિયા, બસો ત્રાણું બોલવું ભાઈ, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, બસો સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, બસો અઠ્ઠાણું, ત્રણ વાર મનહર.
સારું છે ભાઈ. ચાલો ભાઈ, તૈયાર હાલો.
બસો બાણું,
હા, એકસો ત્રીસ.
પાંત્રીસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, બસો એકસઠ,
માલપરા. વીસ જ છે ખાલી.
બસો
અને બસો અઠ્ઠાણું. ઓલા બે બસો નેવાસી.
પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, બસો છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા,
સારું છે ભાઈ.
બે રૂપિયા.